Hello everyone, welcome back to our YouTube channel. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. I hope કે તમે બધા મજામાં જ હશો. જોયું ને, મારો અવાજ માઇક બાઇકની કાંઈ જરૂર બરૂર ન પડે. તમે લોકો નીકળી ગયા છે બારે. યસ મને સલૂને મૂકવા આવે છે. તો આજે જોઈએ હવે હું શું કરું છું અને પાછા તેડવા આવી જાજો. તો ગાઈસ, તમને લોકોને ખબર જ છે કે મને ગાડી નથી આવડતી, એટલે મારે આવું.
પટાવાળો સમજસ તું મને?
યસ.
નો.
તો આવું કામ ઘરવાળો ન કરે તો બીજું કોણ કરે? એટલે આની તો વાતું હે કઈ. હવે મારે બીજા કોઈને કહેવાનું કે ભાઈ, તું મને તેડી જા, તું મને મૂકી જા, એવું? આની તો વાતું હે કઈ. યસ, અને મારાથી શટર નથી ખુલતો, એટલે એ ખોલી દો. ઓકે, તો ગાઈસ, તમને લોકોને ખબર જ હશે કે અમે લોકોએ નવું સલૂન Open કરી નાખ્યું છે, એટલે હું આખો દિવસ હવે સલૂને જ બેસું છું અને યસ મારે ડેઈલી તેડી મૂકી જાય છે.
Don't okay, don't okay, don't okay. પોતાનું પ્રમોશન.
ઓકે, મારે મારું પ્રમોશન તો કરવું પડે ને.
ઓકે. એમ
આ લ્યો, શટર ખોલી દો, અમારે કીધા નથી ખુલતું.
એ
તો ગાઈસ, અમે વહેલું જ સલૂન ઓપન કરી નાખી છે, પણ આજે હું બપોરે લેટ થઈ ગઈ, એટલે આજે મેં અત્યારે ઓપન કર્યું છે.
મને આવે છે નીંદર.
હાલો, સુઈ જાઓ, સુઈ જાઓ.
સો ફાઇનલી ગાઈસ, તમે લોકો જોઈ શકો છો, અમારા ફટાકડી છે ને એ થોડોક રેડી કરે છે. એકચ્યુઅલમાં કંઈક બહાર જવાનું એટલે એમને હે ને કેવી હારી કેવાય, બિચારી ચમકાવે. જો જો જો, હા.
દિલે ગાઈસ કે મારું કોઈ કરી દઉં છું.
સો ગાઈઝ, હું આવી ગઈ છું ફાઇનલી પાછી વ્લોગમાં જાનુડીના, કેમ કે એ તો કન્ટિન્યુ નહીં કરાય, હું થોડું થોડું કન્ટિન્યુ કરી દઉં કે ને. તમે બધા આવી ગયા છે સલૂને અને હું આવી છું નેલ્સ કરવા માટે અને થોડીક પ્રિપરેશન કરવાની છે એટલા માટે શૂટની.
હા, એ કે ને શેની છે એમ.
હા, સરપ્રાઈઝ છે તમારા બધા માટે. ટુ બી કન્ટિન્યુ ગાઈઝ. અમારા સ્ટુડન્ટ શીખે છે nails. Say hi. So guys, અમારા સ્ટુડન્ટ છે.
તો ગાઈસ, ડિમ્પલ નેલ્સ કરે છે મારા. આ આટા મારા છે. કંટાળો આવે છે તો એ શીખડાવે છે. જુઓ તો ગાઈસ, આ છે મારો સ્ટુડન્ટ. એ લોકો એનું વર્ક કરે છે, માપી દીધું છે અને હવે શ્રુતિ શીખડાવે છે. એ શીખે છે હમણાં નેલ્સ. શું શ્રુતિ, કા ફાવી ગયા મેડમ તમને નેલ્સ? તમને કેવો એક્સપિરિયન્સ રહ્યો અમારી હારે નેલ્સનો?
બહુ સારા, બહુ જબરદસ્ત.
જો હવે એ નેલ્સ કરે છે. શ્રુતિ, બતાવજે તું કેવું કરસ. હા, પરી કઈ રહી ને ડિમ્પલ કઈ છે, મારું ક્રેડિટ ડાયરેક્ટ લઈ લે હો. બીજી કરીને બતાવી તું.
હા, કેવી પરી કરી શ્રુતિ તે? ઓહો,
આ ડિમ્પલે કરી ના મેં કરી.
હા, જોયું ને, શ્રુતિએ પરી કરી છે. બ્લેક કપડામાં એના જેવી કરી. એને બ્લેક પહેરે ને એટલે એને પરી બ્લેક કરી.
આવડે થોડું થોડું.
હા,
બધું શીખવાડું નથી મને.
લે તું હવે બેસ સરખી શીખવા.
આપણે બે વાત જ કરતા હોય, હું શીખવું?
અમે બે ભેગા થઈને ગાઈસ વાતો જ કરતા હોય, એટલે એવો કઈ એને શીખવાનો ટાઈમ મળે નહીં.
અને તને શીખવાડવાનું.
હા, એટલે એ જોવો એની રીતે મૈથા રાખે. મારે હોય ને તો અમે ઘરે પહોંચીને એકબીજાને ફોન કરી અને પછી પાછા વાતો કરી. કા શ્રુતિ? અમે બે એવું કરી ગાઈસ. મારું સુખ દુઃખનું સાથી છે આ.
અમે બંને બોન્ડિંગ બહુ સારું.
હા, મારે કાંઈક હોય ને એટલે હું પહેલાં આજ માણસને ફોન કરું. મને અડધી રાતે ટેન્શન હશે ને તોય ભાઈ પહેલો નંબર મને ડાયલ મારે કરવાનો થશે ને તો એ શ્રુતિનો જ થશે.
મારે
હું વિચારીશ નહીં, હું વિચારીશ નહીં.
નંબર ડાયલ પેલા આપણે બે એકાબીજાનો આવે.
હા, હું કોઈ દિવસ વિચારીશ જ નહીં.
હસબન્ડ નથી આવતું.
અમે બે અમારા હસબન્ડ કરતા અમે બે એકબીજાને વધારે વાતો કરી. એને ખબર જ હોય કે 2 વાગે ફોન ચાલુ આવે ને તો ભાઈ હા આની જાહેરે ચાલુ હોય છે.
પૂછે ને આપણે કોણ કોણ
હા, એટલે તો કહું છું.
નંબર ગોતવા જવો જ પડે ને, ખબર જ હોય ને.
હા, અમારે બેને એટલું બધું બોન્ડિંગ છે. ટચ વુડ, કોઈની નજર ન લાગે. અત્યારે માણસોને નજર બહુ લાગી જાય છે, એટલે ધ્યાન વ્યાન રાખવું પડે વખાણ કરતા પહેલાં.
યસ,
કોઈ સારું જોઈ નથી શકતું ગાઈસ, એવું છે.
અમારે બંને સાથે હોય ને.
હા, એટલે નજર લાગી જાય, એટલે વધારે પડતા અમે લોકો ફોટા બોટા ઓછા મૂકી, એમ થાય કે ખોટી નજર લાગે.
ક્યારેક ક્યારેક મેં
નજર સાચી જ છે, જોતી નથી તો માણસોના રિલેશન તૂટી જાય. લે અસલ, very good, very good Shruti, very good.
સારું કર્યું. અરે વાહ.
શીખે છો આજે. એમાં એવું છે કે અમારે બેને છે ને આજે સેમ નેલ્સ કરવાના છે, એટલે હું મારા એક હાથના તો કરી લઉં પણ બીજા હાથના પછી કરવા પડે. એટલે ડિમ્પલ આજે કરે છે મારામાં, પછી અમે બે હારે કંઈક ડિઝાઇન ડિસાઈડ કરી. તો ગાઈઝ, અમે લોકો અત્યારે આવી ગયા છીએ
પણ શાંતિ બધું ગયું છે.
મેગી ખાવા, અને આને મજા નથી ગઈ. એનું મોઢું જોઈને તમને લોકોને અંદાજો આવી જ ગયો હશે. અને એનું મોઢું પડેલું છે કેમ કે એને 10મું છે, 10th છે, અને એને 10th જેવું કાંઈ છે નહીં.
board exam. મજા નથી ગાઈસ.
ચિંતા નહીં હે.
એટલે હું 10મામાં હતી ને હું 4 4 5 5 વાગે આમ જાગીને વાંચતી.
એટલે હું 3-3 વાગ્યા લગી વાંચું છું, મને કઈ વાંધો નથી.
હા, કંઈ નહીં, મેગી ઉપર ચર્ચા ચાલે છે ગાઈસ. ચા ઉપર ચર્ચા હાલતી હોય, અમારે મેગી ઉપર ચર્ચા થાય છે. શ્રુતિ, નેલ્સ બધે તારા માઝા આવા હોળીના નેલ્સ કર્યા છે અને મારા જ બાકી છે.
યસ જાનવી.
હવે મારા નેલ્સ કરશે શ્રુતિ, નેલ્સ બાય શ્રુતિ.
હમણાં હું વાયરલ પરી નહોતી દોરી, એક દોરી દે છે.
હા, એને પરી દોરી દીધી એવી મને દોરી દે છે, પણ અમારે બેની ઈચ્છા એવી છે કે અમે બે સેમ નેલ્સ કરશું, એટલે જોઈએ હવે આગળ. તો ગાઈસ, શ્રુતિ મને નેલ્સ કરી દે છે. હું શ્રુતિના નેલ્સ કરું અને શ્રુતિ મારા નેલ્સ કરે છે. જોયું ને, મને કોઈ નેલ્સ નથી કરી દેતું, એટલે શ્રુતિ સ્પેશિયલ મારા નેલ્સ કરે છે અત્યારે. અમે બે સેમ નેલ્સ જ કરવાના છે. તમે જુઓ શ્રુતિનો આર્ટ જુઓ, શ્રુતિ નેલ આર્ટિસ્ટ જ છે ગાઈસ એક. જોયું ને કેવું પ્રોફેશનલી વર્ક કરે છે, બ્રશ લૂછી લૂછીને. આટલું પ્રોફેશનલી ગાઈસ હું નથી કરતી. અને આ માંદુ માણા અમારું અચ્છા મૂડમાં નથી ગાઈસ, મજા નથી ને એટલે. देखो देखो गाइस देखो, ये श्रुति ने किया है सब कुछ।
હજી થાશે, લાગશે વાર પણ આવશે મજા.
આવશે આવશે મજા. ફાઇનલ લુક જ દેખાડવા છે આપણે ડાયરેક્ટ, કા શ્રુતિ? ગાઈસ તો જુઓ મેજિક કેમ દેખાતું નથી?
નથી દેખાતું. દેખો દેખો ગાઈસ, હમારા મેજિક.
હવે જો આમાં કાંઈ નહીં લાગે,
કઈ નહીં ગાઈસ, તમને હે ને મતલબ બ્લોગમાં ખરાબ નેલ્સ લાગતા હશે, પણ બિફોર આફ્ટર આવા નેલ્સ થઈ જશે.
આમ જ લાગે. હા, ઈ છે ને આમ જો અહીંયા, જો અહીંયા કઈ ઉડેલું છે, જો નથી.
જોઈ શકો છો. નથી ને, જો હમણાં જાદુ થશે
હવે જો અંદર નાખીશ એટલે જો જો આખી આંગળી ભરાઈ જાય છે.
હે ને.
જો આખી, હવે આમાં કાંઈ નથી.
તમને અત્યારે બ્લોગમાં લાગતું હશે કે નથી સારા, પણ હમણાં હું તમને
લાઈટ થાય છે રિક્ષરની
ફાઇનલ રિઝલ્ટ બતાવીશ.
જો
જાનુડીએ તો બધું નખું કરી નાખ્યું તમને દેખાડવા હાટુ.
ના એલી થાય છે. હું છે ને અંગૂઠાનું કરવા સ્પેશિયલ એમ કરું છું શ્રુતિ, પણ આમ હાથ આખો અડાડવો પડે.
देखो कारीगरी देखो गाइस हमारी। अब चलो हम बीजा हाथ में करते हैं। <laughs> चलो आगे मन दबा। Sorry sorry guys. So guys, finally આપણે જાનુડીના નેલ્સ ડન થઈ ગયા છે અને એક નેલ આર્ટિસ્ટ કરે અને હું એમનો નોર્મલ મતલબ કરતી હોય, પણ મને એટલે બધું કંઈ ખાસ ન આવડે. જો મેં તો આવા કર્યા નેલ્સ, એક કલરનું છે આમ એક આ
એને એમાં છે ને જો એને છે ને આ કલર કર્યો છે બ્લુ મેં, અને એને હે એને મારા બ્લુ નથી કર્યો, ખાલી એટલો જ ફેર છે, પણ તો અમારા બેના નેલ્સ છે ને સેમ જ છે.
સેમ જ લાગે એમ.
જો કાંઈ એવો કાંઈ ફેર નથી જાતો, જોઈ લો ગાઈસ.
ગાઈઝ, જાનુડી મને નેલ્સ કરી દે, હું nails કરી દઉં.
Thank you.
Thank you. સામે સામે સામે
First time એને મારા નેલ્સ કર્યા છે, તો આટલું જો મસ્ત ફિનિશિંગ બિનિશિંગ આપીને કર્યા છે ગાઈસ.
આપણને તો આવડે એવું કરીએ ગાઈઝ.
બહુ મસ્ત કરે છે ગાઈસ. કોન્ટેક્ટ કરજો શ્રુતિનો નેલ્સ માટે.
એમાં મારો નહીં, એનો કરજો. ચાલો ફટાફટ આ બધું અસ્ત વ્યસ્ત એ બધું મેકી દે, પછી મળીએ.
હા, હવે મારા કામકાજનો ટાઈમ છે.